હું ગરમીના સિઝન માટે આવા ટાઈપના કોટન સાડીના કલેક્શન લાવી છે. ખૂબ જ ધમાકેદાર કલેક્શન રહેવાના છે. સાડીના અંદર તમને ડિજિટલ પ્રિન્ટના અંદર આવા ટાઈપના ફ્લાવર્સ પેટર્નના અંદર સાડી મળી જશે. ખૂબ જ સરસ લિનન કોટનના અંદર રહેવાની છે. વર્ક સાડી રહેવાની છે, કોટન સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કોટન સાડીના અંદર આવા ટાઈપનું વર્ક કલેક્શન મળી જશે, જ્યાં તમને સિરોસ્કી વર્ક આપ્યું છે, થ્રેડ વર્ક આપ્યું છે. Pickup, drop, video call, online શોપિંગની આટલી બધી સુવિધા છે. ફેસિલિટીઝનો લાભ લો, બિઝનેસ સ્ટાર્ટ કરો. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ગરમીઓની સિઝન તો આવી ગઈ છે, તો હું ગરમીના સિઝન માટે આવા ટાઈપના કોટન સાડીના કલેક્શન લાવી છે. ખૂબ જ ધમાકેદાર કલેક્શન રહેવાના છે. કલર્સની વાત કરો તો કલર્સ તો એટલા કલરફુલ છે, જેમ કે આપણે ગુજરાતના અંદર ગુજરાત એટલું રંગીલું છે, એટલા જ અજમેરા ફેશનના અંદર કલર્સ મળી જશે. મિત્રો, આપણે વાત કરીએ ડસ્કી સ્કિન ટોનની કે પછી બ્રાઇટ સ્કિન ટોનની, તમામ સ્કિન ટોનને સારા લાગે તેવા પ્રકારના જે છે તમને કલર મળી જશે. મિત્રો, જોઈ શકો છો, ખૂબ જ સરસ ગ્રે કલરના હું કોન્સેપ્ટમાં તમને એક સાડીનો પીસ બતાવું છું, જે કે રહેવાનું છે પેપર કોટન પર. જોઈ શકો છો, ખૂબ જ વધારે સ્મૂથ ફેબ્રિક મળી જશે અને સાડીનો લુક તમે જોઈ શકો છો, કેવો સરસ ડિસેન્ટ લુક આવે છે. ડ્રેપિંગમાં ઇઝી રહેશે, લાઇટ વેટેડ છે, બ્રીથેબલ રહેવાની છે અને ખૂબ જ સરસ સરસ અહીંયા તમને સાડીનો કલેક્શન જોવા મળી જશે. જેમ કે હું તમને કીધું ને, ગરમીની સિઝન આવી ગઈ છે, તો ગરમીની સિઝનના અંદર ફ્લાવર્સ એટલા ક્યુટ ક્યુટ હોય છે, તો આપણે સાડીના અંદર કેમ ફ્લાવર્સને છોડીએ? સાડીના અંદર તમને ડિજિટલ પ્રિન્ટના અંદર આવા ટાઈપના ફ્લાવર્સ પેટર્નના અંદર સાડી મળી જશે. ખૂબ જ સરસ લિનન કોટનના અંદર રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો, પલ્લુના અંદર તમને આવા ટાઈપના ઝાલર પ્રકારની લેસ મળી જશે, જેના આપણે ટસલ્સ પણ કહી શકીએ. અને કલર જોઈ શકો છો, કેવો સરસ કલર છે, એકદમ સરસ આમ લાગે ને. સ્પેશિયલી ગરમીની સિઝનના માટે સ્પેશિયલી આ કલર બનાવ્યો છે, સ્પેશિયલી પ્રિન્ટ બનાવી છે, એવા ટાઈપનું તમને કલેક્શન મળી જશે. કલર ઓપ્શન અને પ્રિન્ટ પણ તમે જોઈ શકો છો કે આવા ટાઈપની પ્રિન્ટ મળી જશે, કલર ઓપ્શન મળી જશે. અહીંયા તમને એટલી બધી વેરાયટીઝ મળી જશે. યલો થઈ ગયો કે આવા પ્રકારનો જે છે ગ્રીન કોન્સેપ્ટ થઈ ગયો. મિત્રો, કલર્સ અને એટલા બધા છે. ઇવન વાત કરું પ્રોડક્ટની વેરાયટીઝની, પ્રોડક્ટ અને વેરાયટીઝની બી અહીંયા કંઈ કમી નથી. આવા ટાઈપના મજેન્ટા પિંક, જેમ કે હું તમને કીધું ને, ડાર્ક કલર ઓપ્શનમાં પણ તમને પીસીસ મળી જશે. આ ડેલી વેરનું કલેક્શન છે. જેમ કે હવે કોટન સાડી કેવી હોય છે, સ્વેટ ઓબ્ઝર્વ કરી લેતું હોય છે. ઇવન વાત કરું તો ખૂબ જ વધારે કમ્ફર્ટેબલ હોતું હોય છે, એટલા માટે લોકો કોટન સાડી વેર કરવાનું વધારે પસંદ કરતા હોય છે. ઓડિશાના અંદર ખૂબ જ વધારે જે છે ચાલતી હતી કોટન સાડી, જેમ કે બોમકાઈ પ્રિન્ટ કોઈને ખબર હશે તો આવા ટાઈપની બોમકાઈ પ્રિન્ટના અંદર પણ આપણા ત્યાં સાડી મળી જશે. આવા ટાઈપની સાડી ઓડિશાના અંદર ખૂબ વધારે ચાલતી હતી. ધેન પછી ગુજરાતના અંદર પણ આવા ટાઈપના લોકોએ કલેક્શન પસંદ કર્યા હતા. ઇવન તમે બધી જ ઓડિયન્સના ટેસ્ટ મૂકો, કારણ કે આપણા ગુજરાતમાં કેવું છે, બધા ટાઈપની ઓડિયન્સ મળી જશે મિત્રો, એટલે તમને બધી ઓડિયન્સના ટેસ્ટ મૂકવા જોઈએ. આવા ટાઈપનું તમે સાડી મૂકી શકો છો. ડિસેન્ટ લુક તો આવશે, પણ એ કમ્ફર્ટેબલ બહુ વધારે હોતી હોય છે એટલા માટે. ઇવન વાત કરું તો આપણે ડેલી વેર તો જોઈ લીધા, તમને આવા ટાઈપની થોડુંક પ્રીમિયમ ક્વોલિટી જોઈતી હોય તો આવા ટાઈપના થોડા હેવી કોન્સેપ્ટમાં પણ સાડી મળી જશે. વર્ક સાડી રહેવાની છે, કોટન સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કોટન સાડીના અંદર આવા ટાઈપનું વર્ક કલેક્શન મળી જશે, જ્યાં તમને સિરોસ્કી વર્ક આપ્યું છે, થ્રેડ વર્ક આપ્યું છે અને પોસ્ટર તમે જોઈ શકો છો કે કેવું સરસ પોસ્ટર પણ તમને જોવા મળી જશે. કલર વેરાયટીઝ જોઈ શકો છો તમે તમારી આંખેથી, તમામ કલર્સ અને તમામ વેરાયટીઝ અલગ અલગ મળી જશે મિત્રો. આવા ટાઈપના તમને એટલા બધા કલેક્શન મળશે ને કે હું કલેક્શન બતાવી બતાવીને થાકી જઈશ, પણ કલેક્શન તો પતવાના જ નથી, એટલા બધા કલેક્શન છે. આ આખું કાઉન્ટર જ મિત્રો કોટન સાડીનું છે. એટલે જ હું તમને દર વિડીયોમાં કહેતી હોઉં છું ને કે એકવાર સુરત આવો તો વિઝિટ કરો, એટલીસ્ટ કંઈ નથી ખરીદવું તો પણ એકવાર વિઝિટ કરો, આવા ટાઈપના તમને કલેક્શન જોઈને જાઓ. અને હું તો એક વસ્તુ કહેવા પણ માંગુ છું કે તમે આવશો અજમેરા ફેશનના અંદર વિઝિટ કરશો ને, તમે ખાલી હાથે જઈ જ નહીં શકો, કારણ કે એટલી સારી કલેક્શન છે. અને સાડીઝ તો એવી છે ને કે એમ મન ગમતી બધી સાડીઝ અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના જે છે ચંદેરી કોટનના અંદર પણ તમને સાડીઓના કલેક્શન મળી જશે. પણ વસ્તુ એક તમે જોવો છો કે તમામ વસ્તુ બંચ વાઇઝ છે. આપણે મિત્રો સિંગલ પીસના અંદર ડીલ કરતા જ નથી. તમને આવા ટાઈપના bunch to bunch set wise વસ્તુઓ પરચેસ કરવી પડશે. જેમ કે આના અંદર જે છે તમને 6 પીસના સેટ મળી જશે. જો આપણા કોઈના અંદર 4 પીસ હોય છે, કોઈના અંદર 6 હોય કે કોઈના અંદર 10 પીસ હોય, તેવા ટાઈપના તમને સેટ ટુ સેટ વસ્તુઓ પરચેસ કરવી પડશે. ને અમે એક વસ્તુનું ધ્યાન મૂકીએ છીએ. હવે આપણા સાથે કેવું હોય છે, હવે નાની ઇન્વેસ્ટમેન્ટથી લોકો બિઝનેસ સ્ટાર્ટ કરે છે. માત્ર 25 થી 30 હજાર અંદર અજમેરા ફેશન જે છે ઓપોર્ચ્યુનિટી આપે છે. એટલા માટે કલર્સ તમને અલગ અલગ મળી જશે. જેમ કે કોઈને ઘરેથી બિઝનેસ નાનો આમ તો સ્ટાર્ટ કરવો હોય ને, રિટેલર્સને કેવું હોય, અલગ અલગ વેરાયટીઝ જોઈતી હોય, અલગ અલગ કલર્સ જોઈતા હોય, ત્યારે તો એ લોકો સેલ કરી શકશે ને મિત્રો. તો આવા ટાઈપના અલગ અલગ કલર્સ, અલગ અલગ વેરાયટીઝ તમને મળી જશે. અને જો વધારે કલેક્શન જોઈતા હોય, જોવા હોય તો વિડીયો કોલની પણ સુવિધા છે, ઓનલાઈન શોપિંગની પણ સુવિધા છે. બિંદાસ થઈને ઓનલાઈન શોપિંગ જે છે કરજો, કારણ કે પ્રોડક્ટ જ્યાર સુધી તમારા પાસે પહોંચશે નહીં ત્યાર સુધીની તમામ જિમ્મેદારી અજમેરા ફેશનની રહેવાની છે મિત્રો. એડ્રેસ રહેશે આપણો રેલવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે Surana 101 જોવા મળી જશે. Sahara Darwaja પર છે, ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે અને 6 ફ્લોર પર તમને આવા 29 પ્લસ મિત્રો કાઉન્ટર જોવા મળી જશે. તો રાહ શેની જુઓ છો? અજમેરા ફેશન પર વિઝિટ કરો. સ્ક્રીન પર નંબર આવી ગયો છે, તેના પર કોલ કરીને તમામ માહિતી ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. Pickup, drop, video call, online શોપિંગની આટલી બધી સુવિધા છે. ફેસિલિટીઝનો લાભ લો, બિઝનેસ સ્ટાર્ટ કરો ને સારું એવું કલેક્શન લઈને જાઓ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો હું તમને મળીશ નવા વિડીયોમાં કંઈક નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ.